નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અચ્છા ભગત, આ પરિસ્થિતિ કેટલા ટાઈમથી આ રહી છે? અચ્છા ભરત, એ ભરત,
હા હા, લે લે લે, તું મૂકજે. હા, હાથે કરવાનું અમારે.
હા હા, કેટલા ટાઈમથી આ પરેશાની?
તારે આ તો કેટલાય 15 દીથી રોજ કરવી.
ના ના, આમ કેટલા વર્ષો ત્યાં રોડ બન્યો? એ કેટલા ટાઈમ થયો રોડ બન્યો? કેટલા વાર આમ તો
રોડ 2015માં.
2015માં રોડ આ બન્યો તો તે પછી બન્યો જ નથી.
હા, પછી બન્યો જ નથી.
અચ્છા, આની કોઈ રજૂઆત કરેલી કોઈ ખરી?
રજૂઆત ઘણી કરી.
હા હા, પણ કોઈ નહીં આવ્યું નહીં એમને.
ના, 2015માં છેલ્લા ગુણિયાએ બનાવ્યો ચુનાલાલે.
બરાબર, પછી બન્યો જ નથી. નીકળી જાઓ. અચ્છા ભગત, આ પાણી કેટલા ટાઈમથી ભરાય છે? જે હોય સાચો જવાબ બધો, ખોટો નહીં બોલો.
એટલે આ તો હવે આ પાણી
આ તમારા ભરાય છે પાણી દરરોજ, આ બધી ગંદકી રહી કે કેટલા ટાઈમથી એમ?
આમ તો કાયમી છે,
મતલબ કેટલા વર્ષથી આ રોડ બન્યો ન બન્યો તમને યાદ હશે ને? તમે બુઢા માણસ છો.
2 વર્ષ છે.
આ રોડ બન્યો એ?
એટલે આ રોડ બન્યો તો લગભગ 8-10 વર્ષ ઉપરથી.
હા, અચ્છા, બન્યો જ નથી. અચ્છા, અંદર ગ્રાઉન્ડ ઓલી ગટરની લોન પાસ થઈ ગઈ એને પણ નહીં, મતલબ એટલે સરકારે પાસ કરી નાખી, નથી કરી એમને? એટલે કરી કે નથી કરી? હા, કઈ ક્યાં લગી કરી છે?
અડધી અડધી થઈ. આ તો અમારું જૂનું ઘર રહ્યું ને ત્યાં
હા, અચ્છા, આ તો એમનામાં જ લાઈન પડી છે. ઠીક ઠીક, ભલે ભલે. આમ તમે આમ ત્રાસ જેવું લાગે આ બધું?
પંચાયતનો ત્રાસ, કામ લઈએ એટલે શું થાય?
પંચાયતનો ત્રાસ છે ને? અચ્છા, ચલો કોઈ નહીં, અમે આના આગળ નાખવી રજૂઆત કરવી ગાંધીનગર.